E FIR અંતર્ગત નોંધાયેલા ગુનાનો ભેદ સચિન જીઆઈડીસી પોલીસે ઉકેલ્યો. સચિન તથા સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં E FIR અંતર્ગત મોબાઈલ સ્નેચિંગના ગુનામાં સંડોવાયેલા આરોપીઓ સહિત બાળ કિશોરને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે સચિન જીઆઈડીસી પોલીસને E FIR અંતર્ગત પોલીસ ચોપડે નોંધાયેલા ગુનામાં સંડોવાયેલા નાસતા ફરતા વોન્ટેડ ગુનેગારોને પકડી પાડવા કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપી હતી. જે અનુસંધાને સચિન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરે સર્વેલન્સ પોલીસના માણસો અને ટેકનિકલ હ્યુમન સર્વેલન્સની જુદી જુદી ટીમો બનાવી પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન મળેલી બાતમીના આધારે સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનના E FIR ગુનામાં મોબાઈલ સ્નેચિંગના આરોપી રામેશ્વર કોલોની ખાતેથી ઝડપી પાડવામાં સફળતા મળી હતી. પોલીસે આ ગુનામાં સંડોવાયેલા આરોપી સહિત બાળ કિશોરને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.